જય માતાજી મિત્રો, હું છું Mitesh Thakor. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. રેડી થઈને એક્ટિવા લઈને પ્રોગ્રામમાં જવા નીકળી ગયા છીએ. હેલ્મેટ બેલ્મેટ પહેરી લીધું છે. અડાલજ બાલાપીર આવી ગયું. તપોવન સર્કલ મેરુધામ Program છે. ખૂબ જ સુંદર જૈન દેરાસર છે. અહીંયા આપણો Program છે. વાતાવરણ પણ એટલું બહુ જોરદાર છે કે ના પૂછો વાત. જો આ હોલમાં આપણો Program છે. જો હોલમાં એન્ટ્રી લઈ લીધી છે આપણે. આ જગ્યાએ આપણો Program છે. સ્ટેજ બેજ સરસ લાગી ગયું છે. રિધમ બિધમ સરસ ગોઠવાઈ ગઈ છે. બેલેન્સિંગ પણ થવા માંડી ગયું છે. બસ હવે આપણો Program ચાલુ થઈ ગયો છે. જુઓ,
પુષ્પોની ક્યારીએ દિલડું રોપાયું.
આજના અમારા સિંગર દર્શીલભાઈ શાહ ધૂમ મચાઈ રહ્યા છે. અમે લોકો સિંગરના પાછળ બેઠેલા હોવાથી સિંગરના ફેસ દેખાતા નથી, તોય પણ મજા આવે છે વાપરવાની.
સુખનો નહીં પાર જગમાં આગળ ઉત્સવ ભરું આવો. ને આંખ રૂપાળી છે, ચલતી કે કાળી છે, ને આંખ રૂપાળી છે. ઋષભદેવનું મુખ મલકતું રૂપની પ્યાલી છે. મંદિરોની નગરી રાજા ભોજ લાગે છે, ચલતી કે કાળી છે, ને આંખ રૂપાળી. બધાને આવડે છે, સાથે જ ગાવજો. એમનો તો આત્મા રંગાયો, આપણો બી રંગાય, બધા સાથે. ઓ આત્મને પરમાત્મનો છે સંગ ચડ્યો છે રાગ. આત્મને પરમાત્મનો છે સંગ ચડ્યો છે રાગ. હરખ હરખ મન, હરખ હરખ મન ઝૂમી રહ્યું છે રાગ. મારું હૃદય પ્રભુ તારું મંદિર છે, તું હૃદય વસે મારી તકદીર છે. કેવા શુભ પરિણામો જાગે આ મુલાકાતમાં, કેવા શુભ પરિણામ.
બસ મિત્રો, Program પૂરો કરીને કેનાલવાળા રસ્તા ઘેર જઈએ છીએ. તો પછી મળીએ બીજા બ્લોગમાં. જય માતાજી, thank you.